નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટની નામાંકિત ધોળકિયા સ્કૂલના ત્રણ બાળકો શાળા છૂટ્યા બાદ પણ ઘરે નથી પહોંચ્યાનો મામલો. ત્રણેય બાળકો ધોરણ આઠના વિદ્યાર્થીઓ હતા. ક્લાસરૂમમાં તોફાન કરતા હતા. ક્લાસમાંથી બહાર કાઢ્યા બાદ વિદ્યાર્થીઓ શાળામાંથી જ નીકળી ગયા. સ્કૂલ દ્વારા વાલીઓ સાથે વાત કરી હતી અને વાલીઓનું મીડિયા સમક્ષ હૈયાફાટ રુદન. સાંજે સાડા પાંચ કલાકે શાળા છૂટે છે ત્યારે બે કલાક બાદ પણ બાળકો ઘરે ન પહોંચતા વાલીઓ શાળાએ પહોંચ્યા રાજકોટ તાલુકા પોલીસ મથકે અને ત્રણેય વિદ્યાર્થીઓ શાળાની બહાર નીકળતા હોય તેવા સીસીટીવી સામે આવ્યા હતા. ત્યારે હાલ જુનાગઢ પહોંચી ગયા હોવાનું વાલીઓને જાણવા મળ્યું છે. જુનાગઢ પોલીસ દ્વારા વાલીઓ સાથે વિડીયો કોલ કરાવી બાળકોને ઓળખાણ કરાવી. બાળકો મળ્યા બાદ બાળકોના પરિવારને આંખોમાં આવ્યા ખુશીના આંસુ અને બાળકોના વાલીઓ દ્વારા પોલીસ અને મીડિયાનો આભાર માન્યો. સાથે લાખો રૂપિયાની તોતિંગ ફીઓ લેતી ધોળકિયા સ્કૂલ ઉપર કડક કાર્યવાહી કરવાની વાલીઓએ માંગ કરી છે.
આશ્વાસન કોઈને વાલીને આશ્વાસન નથી દીધા.
ના, મને સમાચાર મળ્યા ને એટલે હું આવ્યો. ત્રણ બાળકો છે.
નામાંકિત ધોળકિયા સ્કૂલના ત્રણ બાળકો શાળા છૂટ્યા બાદ પણ ઘરે પહોંચ્યા ન હતા, જેથી વાલીઓ ચિંતામાં મુકાયા હતા. ત્રણેય બાળકો ધોરણ આઠના વિદ્યાર્થીઓ હતા. વાત કરવામાં આવે તો ક્લાસરૂમમાં તોફાન કરતા હતા અને ક્લાસમાંથી બહાર કાઢ્યા બાદ વિદ્યાર્થીઓ શાળામાંથી જ નીકળી ગયા. સ્કૂલ દ્વારા વાલીઓ સાથે વાતચીત કરી ત્યારે વાલીઓનું મીડિયા સમક્ષ હૈયાફાટ રુદન સામે આવ્યું. વાલીઓ ખૂબ જ દુઃખમાં હતા અને સાંજે સાડા પાંચ કલાકે શાળા છૂટે છે ત્યારે બે કલાક બાદ પણ બાળકો ઘરે પહોંચતા પહોંચ્યા ન હતા, જેથી વાલીઓ શાળાએ પહોંચ્યા અને રાજકોટ તાલુકા પોલીસ મથકે ત્રણેય વિદ્યાર્થીઓ શાળાની બહાર નીકળતા હોય તેવા સીસીટીવી સામે આવ્યા હતા. એ સીસીટીવી જોતા ત્યારે હાલ જુનાગઢ પહોંચ બાળકો જૂના વાલીઓ ને જાણવા મળ્યું છે કે હાલ જુનાગઢ પહોંચી ગયા છે અને જુનાગઢ પોલીસ દ્વારા વાલીઓ સાથે વિડીયો કોલ કરાવી અને બાળકોની ઓળખાણ કરાવી હતી. બાળકોની ઓળખાણ થતા બાળકો મળ્યા બાદ બાળકોના પરિવારને આંખોમાં ખુશીના આંસુ આવ્યા. બાળકોના વાલીઓ દ્વારા પોલીસ અને મીડિયાનો આભાર માન્યો હતો. ત્યારે સાથે જ લાખો રૂપિયાની તોતિંગ ફીઓ લેતી ધોળકિયા સ્કૂલ ઉપર કડક કાર્યવાહીની વાલીઓએ માંગ કરી છે.
મહત્વના સમાચાર જણાવી દે, આ દુઃખદ ઘટના સામે આવતા વાલીઓમાં ખૂબ જ દુઃખની લાગણી પ્રસરી ગઈ હતી અને ભયનો માહોલ સર્જાઈ ગયો હતો, કે કારણ કે ખૂબ જ અચંભિત કરતી ઘટના સામે આવી હતી કે બાળકો શાળાએ ગયા પરંતુ શાળાએથી પરત જ ન ફર્યા અને શાળામાં કઈ ધમાલ કરતા હશે તો તેમને ક્લાસથી બહાર કાઢવામાં આવ્યા, જેથી બાળકો સ્કૂલથી જ બહાર નીકળી ગયા અને જેથી બાળકો ઘરે પરત ન ફરતા વાલીઓ ચિંતામાં મુકાયા અને થોડા તપાસ કરતા પોલીસ સ્ટેશને વાલીઓ પહોંચ્યા. તપાસ કરતા બાળકો જુનાગઢ પહોંચી ગયા હોવાનું સામે આવ્યું. ત્યારે વાલીઓને જાણવા મળ્યું કે બાળકો જુનાગઢ પહોંચ્યા છે. ત્યારે વાલીઓ એ વિડીયો કોલના માધ્યમથી બાળકોની ઓળખાણ કરાવી અને બાળકોએ બાળકોની ઓળખાણ થતા વાલીઓ હાશકારો અનુભવ્યો. ત્યારે હૈયાફાટ રુદન વાલીઓનું સામે આવ્યું અને વાલીઓએ માંગ કરી છે, આકરી માંગ કરી છે કે નામાંકિત શાળા એવી ધોળકિયા સ્કૂલ ઉપર કડક કાર્યવાહી કરવી જોઈએ અને આ મામલે કંઈક પગલું ભરવું જોઈએ. ત્યારે બાળકો મળ્યા બાદ બાળકોના પરિવારના આંખોમાં ખુશીના આંસુ આવ્યા હતા. બાળકો દ્વારા વાલીઓ દ્વારા પોલીસ અને મીડિયાનો આભાર માનવામાં આવ્યો હતો. સાથે જ લાખો રૂપિયાની તોતિંગ ફીઓ લેતી આ ધોળકિયા સ્કૂલ લાખો રૂપિયાની તોતિંગ ફીઓ લે છે. ઉપરાંત આવી ઘટના સામે આવતા જિલ્લા પર કડક કાર્યવાહીની વાલીઓએ માંગ કરી છે.
मेरा नाम रविंद्र गोसाई।
रविंद्र भाई, आपके बच्चे थे वो गुम हो गए थे स्कूल में से आज तीन, क्या पूरी घटना हुई?
हाँ सर, वो साढ़े तीन बजे मेरे भाई का लड़का था मीत गोस्वामी करके, वो स्कूल की बेदरकारी के हिसाब से या फिर वो प्रेशराइज करके उसको कुछ बोला होगा और वो वहाँ से तीन लड़के निकल गए थे। तो जब हम स्कूल पहुँचे तो पहले तो उसने कुछ हमें बताया नहीं कि भाई किस वजह से गए। पहले फ़ोन पे ऐसा बोलते हैं कि भाई वो चॉकलेट खा रहे थे तो शिक्षक ने बोला, उसके बाद निकल गए। हमें भी स्कूल में बहुत टाइम तक बिठा रखा, वहाँ पे कुछ बताया नहीं, कोई ट्रस्टी मिलते हैं नहीं, कोई कुल संचालक मिलते हैं नहीं, सिक्योरिटी नहीं थी। गेट से बच्चे वो सी सी टी वी में देखे तो सब जा रहे थे बच्चे, कोई रोकने वाला है नहीं, पूरा गेट खुला है, ऐसे ही तीन बच्चे निकल जा रहे हैं। तो ये स्कूल की बहुत बड़ी बेदरकारी है, ऐसा नहीं होना चाहिए। सिक्योरिटी नहीं रखते। आज ये एट स्टैंडर्ड वाले लड़के थे, कल सेकंड वाले निकल जाएंगे, फर्स्ट वाले निकल जाएंगे, क्या करोगे? इतने छोटे बच्चे को वापस भी नहीं ला सकते।
बच्चे अभी जूनागढ़ से मिले हैं, क्या आपसे बात हुई, क्या हुआ?
हाँ, वो वीडियो कॉल के माध्यम से वहाँ से बात करवाई है और कैसे पहुँचे वो तो पता नहीं, वहाँ पे स्कूल से जूनागढ़ कैसे पहुँच गए, पर अभी मिल गए और वीडियो कॉल पे हमने देखा है कि वो वहाँ पे बैठे हुए हैं।
स्कूल के ऊपर कैसी कार्यवाही होनी चाहिए?
आ, स्कूल के ऊपर सख्त से सख्त कार्यवाही होनी चाहिए, क्योंकि ये स्कूल की फर्स्ट बेदरकारी है, ऐसा कभी भी नहीं होना चाहिए। किसी का भी लड़का लड़की क्यों निकल जाए, बिना सिक्योरिटी का स्कूल होनी ही नहीं चाहिए। तीन लड़के निकल रहे हैं, फर्स्ट दिखाई दे रहा है सी सी टी वी में से, कोई सिक्योरिटी है ही नहीं वहाँ।
Neeraj Rajgor.
Neeraj भाई, क्या क्या आपके तीन बच्चे गुम हुए थे, क्या पूरी घटना
आ, मेरे रिलेटिव है, उसके तीन बच्चे गुम हो गए थे और स्कूल में से कुछ साढ़े चार साढ़े चार बजे निकल गए थे, लेकिन स्कूल वालों ने इन्फॉर्म किया करीबन साढ़े पाँच छः बजे। उसके बाद आ, आ, स्कूल वाले ने कोई एक्शन नहीं लिया था। दो डेढ़ दो घंटे तक उसने कोई एक्शन ही नहीं लिया था। और उसको ढूंढने के लिए हमने सब जगह तक चेक किया, लेकिन कहीं पे मिला नहीं हमको। फिर हमने पुलिस स्टेशन में आके पुलिस में इन्फॉर्म किया है और अभी बच्चे मिल गए हैं, भगवान की कृपा है।
कैसे पता चला आपको बच्चे मिल गए?
वो जूनागढ़ पहुंचे और जूनागढ़ से पुलिस स्टेशन से वीडियो कॉल आया था कि ये तीन बच्चे हैं। हमने वो कंफर्म कर लिया, बच्चे हमारे ही है।
और स्कूल प्रशासन स्कूल प्रशासन ने ऐसा क्या किया था बच्चे चले गए? स्कूल प्रशासन ने ऐसा क्या किया कि बच्चे को जाना पड़ा?
वो अब वो तो बच्चे को मालूम, वो जो ज़्यादा मालूम नहीं है, लेकिन वो ऐसे बोल रहे थे कि स्कूल वाले टीचर्स है वो उसको बार बार टॉर्चर कर रहे थे कि आपका रिजल्ट अच्छा नहीं आ रहा है तो हम आपको फादर को बुलाएंगे, ये करेंगे वो करेंगे। ऐसा बोल रहे कि बच्चे चॉकलेट खा रहे थे और चॉकलेट की वजह से उसको डांट पड़ी थी।
और स्कूल प्रशासन के ऊपर कैसे तहकीकात होनी चाहिए, क्या कहेंगे?
अभी क्या है कि जो सरकार है वो तो जो न्याय न्यायालय वो अपने काम करेगी। ज़्यादा से ज़्यादा क्या होगा स्कूल वाले को, जो स्कूल को पनिशमेंट मिलनी चाहिए वो मिलनी चाहिए।
पुलिस पुलिस कामगिरी कैसी लग रही है आपको?
पुलिस की कार्य बहुत अच्छी है।
વલસાડ જિલ્લાના કપરાડા.